કોલેજના આચાર્ય શ્રી દિલીપભાઈ વરસાણી સાહેબ ઓર મિતેશભાઈ સાહેબ, તેમજ જે હમણાં આપણે જેઓને ધડાકાબંધ સાંભળ્યા, સાત દિવસ વયા ગયા પછી છેલ્લે દિવસે આવ્યા, આપણને ખોટ તો ગઈ છે, એ કાંઈ નહીં, પુરવાર કરી લઈશું. તો આ દિનેશ દાદા તેમજ અમારે પૂજ્ય નિર્મળ સ્વામી, માધ્યમિક શાળાના અમારે શ્રી સુરેશભાઈ પટેલ સાહેબ, કૃષિ દર્શન ભગત, ગોધાણી સાહેબ તેમજ નીતિશ સાહેબ, સાહેબો જાજભાઈ બધા સાહેબો જ છે, ગજેરા સાહેબ વગેરે મંચસ્થ મહાનુભાવો અને અમારી વાલી દીકરીઓ સમા એવી આપ સર્વે બાલિકા બહેનો, ખૂબ જ આજે મિશ્ર ભાવો હશે. અમુકને ઘેરે જવાનો આનંદ હશે અને અમુકને એમ કે હજુ સાત દિવસ કંઈક શિબિર લંબાવાઈ જાય તો કંઈ મજા આવી જાય. સાત સાત દિવસ સુધી વાલી દીકરીઓએ આપે જે કાંઈ અહીંયા ઘર માનીને રહ્યા છો એનો અમને બહુ આનંદ છે. ખૂબ જ સારી એવી સાફ સફાઈ અને બૌદ્ધિક રીતેના જે કાર્યક્રમો અહીંયા યોજાયા, લાડવી ગામમાં પણ જઈને એક ધારુકા કોલેજની સુવાસ, એ સાથે સાથે લાડવી સંસ્કૃતિધામ ગુરુકુળની સુવાસ પણ આપ સાથે લેતા ગયા. આજે જે કાંઈ આપણે જાણતા હોઈએ છીએ કે એનસીસી જે છે એ બળનું કામ હોય છે અને N S S જે છે એમાં વિશેષ કરીને બૌદ્ધિક એ કાર્ય હોય છે. દિન પ્રતિદિન બુદ્ધિનું બળ વધતું જાય છે. સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતથી કિમ પ્રભાષેત કિમાસીત વ્રજેત કિમ. આજે ગીતા જયંતિ છે. ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુએ આપણા ભારતીય સનાતન ધર્મને માટે, હિન્દુ સમાજને માટે એક વિશ્વનો જે મહાગ્રંથ એવું શાસ્ત્ર ગીતાજી આપણને આપ્યા. બહેનોને હું ખાસ વિનંતી કરીશ, બાકી આચાર્યશ્રીઓ અને વડીલો જે છે તો ગીતાજીનો અભ્યાસ કરતા જ હશે અને ન થોડેક નજર નાખી હોય તો આજે સંકલ્પ પણ કરશે.
બાલિકાઓ, બહેનો, જીવનમાં ગીતાજીના જે મૂલ્યો થોડા ગહન છે પણ બહુ સમજવા જેવા છે. આજે વિશેષ નહીં કહેતા, પણ સમાજમાં જે કાંઈ ભોગ, વૈભવ, વિલાસિતા તરફ જે દોડ છે, ગતિ નહીં દોડ છે, એ દોડમાં આપણે જે કાંઈ સ્થિરતા, ધીરતા, શાંતિ, સમજદારી આવા જે ગુણોથી સુખ માણવાનું હોય એ આપણને ગીતાજી આપશે. ખાસ કરીને જીવનમાં બે શાસ્ત્રો હોય એને ક્યારે પણ કોઈ મુશ્કેલી આવતી નથી. એક તો ભગવાન Swaminarayan પ્રભુએ આપેલી શિક્ષાપત્રી, બહુ નાનું સ્વરૂપ છે, બસો અને બાર શ્લોક છે શિક્ષાપત્રીના. એમાં અમને તમને બધાયને કેવી રીતે સાચા માનવ બનવું અને કેવી રીતે આપણે જીવનનું ઘડતર કરી શકવું એ શિક્ષાપત્રીમાં ભગવાન Swaminarayan પ્રભુએ હાથમાં કલમ લઈ અને લખી બતાવ્યું છે. શિક્ષાપત્રી ન હોય કે ન વાંચી હોય તો મેળવી લેજો. અહીંયા અમે જોયું પણ તાત્કાલિક કે એ રીતે ઉપલબ્ધ નથી થઈ શકી, નહીં તો બધી દીકરીઓને એક શિક્ષાપત્રી આપવાની હતી અને આમ બહુ સહેલાઈથી મળી જતી હોય છે, એ મેળવી લેજો. ગીતાજીના સાતસો શ્લોક, આચાર સંહિતા એટલે શિક્ષાપત્રી અને જ્ઞાન સંહિતા જેને કહેવામાં આવે એ ગીતાજી. આ બંનેનો સમન્વય જ્યારે આપણે જીવનમાં કરીએ તો ખરેખર પૂર્ણ માનવ આપણે બની શકીએ. આજે સહિષ્ણુતા જે કાંઈ હોવી જોઈએ એમાં અ આગળ લાગી ગયો છે. અસહિષ્ણુતા એટલી બધી વધી ગઈ છે કે આપણે ક્યારેક ધ્રુજી જઈએ છીએ. માનવ જેટલો વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધ્યો છે, વધી રહ્યો છે, એના કરતાં માનવતાના ક્ષેત્રે